સમાચારમાં વાત કરીએ ડભોઈની, તો ડભોઈ શહેરમાં બીજા દિવસે પણ વડોદરા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ દ્વારા ડભોઈની રાધે કોમ્પ્લેક્સમાં આવેલી રજવાડી ચાની દુકાનનું મટીરિયલ, દૂધ અને ચાનો જથ્થો કરવામાં આવ્યો. નાસ દૂધથી મચ્છર માખીથી સહિતની ચીજ વસ્તુઓ મળી આવતા રજવાડી દુકાન બંધ કરવામાં આવી હતી. તેમજ આશરે 25 જેટલી હોટલ અને ફરસાણ મીઠાઈઓની દુકાનો ઉપર દરોડા પાડી સેમ્પલ લેવામાં આવ્યા હતા. ફૂડ એન્ડ ડ્રગ્સ અધિકારીઓ દ્વારા કાર્યવાહીથી પ્રજામાં ખુશાલી છવાઈ ગઈ હતી. વડોદરા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા રજવાડી ચાની ચાલતી દુકાનમાં ભેળસેળયુક્ત દૂધ અને ચા જણાતા તેનો નાશ કરવામાં આવ્યો હતો અને મીઠાઈ અને ફરસાણના ડભોઈમાંથી સેમ્પલ લેવામાં આવ્યા હતા. જાગૃત નાગરિકોમાંથી જાણવા મળ્યા મુજબ વડોદરા ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓની ટીમ બીજા દિવસે પણ ડભોઈ શહેરમાં ભેળસેળવાળી મીઠાઈ બનાવનારા શહીદ આશ્રમ 25 જેટલી દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવી હતી અને રાધે કોમ્પ્લેક્સમાં આવેલી રજવાડી ચા કેટલીની દુકાન પર દરોડો પાડતા મટીરિયલ સહિત દૂધ અને ચા માટે માખી અને મચ્છર સહિતની ચીજ વસ્તુઓ નજરે પડતા દૂધ અને ચાનો નાશ કરી દુકાનને તાળું મારી દેવામાં આવ્યું હતું.